કચ્છ જિલ્લાની એકમાત્ર સિવિલ હોસ્પિટલમાં અદાણી કચ્છના લોકોને સારવાર નથી આપતું. સરકાર સાથે થયેલા કરારોનો ભંગ કરે છે અદાણી. ગંભીર બીમારીના તજજ્ઞ ડોક્ટર નથી, દવા બહારથી લેવી પડે છે, ગરીબોને નિઃશુલ્ક સારવાર નથી મળતી. મુખ્ય મુદ્દાઓનો આંદોલન શરૂ થયો. સરકાર પોતાની જવાબદારીથી છટકે છે અને અદાણી લોકોને લૂંટે છે. તમામ ધારાસભ્ય અને સાંસદ ચૂપ છે. નેતાઓ નબળા પુરવાર થયા. આ સમસ્યાનું સમાધાન નહીં થાય તો આગામી દિવસોમાં જનતા અદાણી હોસ્પિટલને તાળાબંધી કરશે. કલેક્ટરને આવેદનપત્ર આપી ફરિયાદ કરી. કચ્છની એકમાત્ર સિવિલ હોસ્પિટલ જ્યારથી adaniને સોંપાઈ છે ત્યારથી જ અનેક વિવાદોમાં રહેલી છે. વર્ષ બે હજાર તેરમાં જ્યારે આ હોસ્પિટલ adaniને સોંપવામાં આવી તેની સાથે સાથે કેટલાય કરારો કરવામાં આવ્યા હતા, પરંતુ તે તમામ કરારોમાં અનેક કરારો અદાણી પાલન ન કરતા હોવાની ફરિયાદો ઉઠવા પામેલ છે. જેમાં ખાસ કરીને દાખલ થયેલા દર્દીઓને વિના મૂલ્યે સારવાર આપવાની હોય છે, પરંતુ તેના પણ પૈસા લેવામાં આવે છે. દાખલ થયેલા દર્દીઓની સારવાર મફતમાં કરવાની છે, દવાઓ મફતમાં આપવાની છે અને તમામ ટેસ્ટો પણ મફતમાં કરવાના છે. તેની સામે adaniએ હવે તેના ચાર્જિસ લેવાથી અનેક વિવાદો થયા છે, જેના કારણે કચ્છના લોકોને ખૂબ જ મોટી મુશ્કેલીનો સામનો કરવો પડે છે અને જે ગરીબ અને મધ્યમ વર્ગના દર્દીઓ છે તેને ખાનગીમાં જઈને મોટા પૈસા ખર્ચીને સારવારો કરાવવી પડે છે. આ બાબતે અગાઉ પણ અનેક આંદોલનો થયા છે, પરંતુ adaniનું મોટું નામ હોતા adaniની સામે કોઈ જ કાર્યવાહી થતી નથી. પરિણામ સ્વરૂપે આ જે સારવાર ન મળવાને કારણે કચ્છના સામાન્ય લોકો અને ગરીબ લોકોને ખૂબ જ મોટી મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તેના કારણે લોકોને થતી તકલીફથી આ આંદોલનનું નિર્માણ થયું છે. તો બીજી તરફ આ જવાબદારી ચૂંટાયેલા પ્રતિનિધિઓની હોવાનું જાણવા મળતા ચૂંટાયેલા પ્રતિનિધિઓ પણ adaniની સામે કશું જ બોલી શકતા નથી, જેને પરિણામે કચ્છના લોકોને ભોગવવાનો વારો આવ્યો છે. તો આ આંદોલન કઈ રીતે થશે અને આવેદનપત્ર આપવા બાદ આંદોલન કરનારાઓએ શું જણાવ્યું તે હવે આપણે સાંભળીએ.
adani સંચાલિત જીકે જનરલ હોસ્પિટલમાં જે સગવડો નથી, એ બાબતે રજૂઆત છે. અને હવે સરકાર પાસે અમારી એવી માંગ છે કે ત્યાં કને ફાઇલ ચાર્જ ખાલી રાખવામાં આવે. એમઓયુ પ્રમાણે નોમિનલ ચાર્જ છે, તો યુએન મહેતામાં જેમ ત્રણસો રૂપિયા ફાઇલ ચાર્જ છે અને બાકીની ટ્રીટમેન્ટ સંપૂર્ણ ફ્રી છે, એવી રીતે જીકે જનરલ હોસ્પિટલમાં માત્ર ને માત્ર સો રૂપિયા ફાઇલ ચાર્જના રાખવામાં આવે અને તમામે તમામ આ રિપોર્ટ્સ, તમામ મેડિકલ રિપોર્ટ્સના તમામ ટ્રીટમેન્ટ ફ્રી કરવામાં આવે. બીજું, કચ્છમાં જે આરોગ્ય ક્ષેત્રે ડૉક્ટરોની ઘટ છે, તો મારી માંગ છે સરકાર પાસે કે દર વર્ષે જીકે જનરલ હોસ્પિટલમાંથી દોઢસો ડૉક્ટર પાસ થઈને જાય છે, તો એ ડૉક્ટરો દસ વર્ષ માટે કચ્છમાં સરકારી કર્મચારી તરીકે પીએચસી અને સીએચસીમાં ફરજ બજાવે. એક સજેશન છે મારું સરકારને. આ બે સજેશન થકી કચ્છનું આખું આરોગ્ય તંત્ર માત્ર ને માત્ર એક વર્ષમાં સુધરી શકે એમ છે. સાથે આજે કલેક્ટરશ્રીને અહીંયા કને મળવા આવેદનપત્ર આપવામાં આવ્યા. આજે સોમવારના ચડતો દિવસ છે, આજે કલેક્ટરને ફરજિયાત હાજર રહેવું જોઈએ, પણ કલેક્ટર આજે રજામાં ઉતરી ગયા છે. જ્યારે અને ત્યારે જ્યારે મજા આવે ત્યારે જાહેરનામા નાખી દેવામાં આવે છે. એક ચોવીસ તારીખના જાહેરનામું પૂરું થયું અને પચીસ તારીખના જાહેરનામા આવે છે. આ વસ્તુ યોગ્ય નથી. લડાઈ ખોટતી કડીઓ છે.
મુખ્ય શું ખૂટ્ય કડીઓ છે?
ત્યાં કને કાર્ડિયોલોજીસ્ટ, ન્યુરોલોજીસ્ટ, ગેસ્ટ્રોલોજીસ્ટ એટલે કે ગંભીર બીમારીઓના ડૉક્ટરો નથી. ત્યાં કને પૈસા લેવામાં આવે છે અઢળક હજારો રૂપિયા. આજે એક પેશન્ટ મળ્યું જેના પાસેથી સિત્તેર હજાર રૂપિયા લેવામાં આવ્યા છે. અને બીજું કે ત્યાં કને છ દવા ડૉક્ટર લખીને આપે, એનામાંથી ત્રણ દવા બહારથી લેવામાં આવે છે, પૈસા ખર્ચીને ત્રણ દવા ફ્રીમાં મળે છે અને દવાઓ પણ પૂરતી ઉપલબ્ધ નથી.
સીડીએમઓની ઘટ છે, શું તકલીફ?
હા, એ સીડીએમઓની ઘટ છે. ત્યાં આગળ સીડીએમઓ આઠ દિવસમાં માત્ર બે દિવસ આવે છે અને બધું જે તંત્ર છે આખું એ સરકારી તંત્ર છે, સરકારી કર્મચારીઓ છે, પુઅર પેશન્ટ છે, એના માટે સીડીએમઓની ખાસ જરૂરત હોય છે. તો સીડીએમઓ ત્યાં આગળ નથી આવતા, એના કારણે પણ કચ્છની જ પ્રજાને, કચ્છના સરકારી કર્મચારીઓને પણ તકલીફ ભોગવવી પડે છે.
આજે રજૂઆત કરી છે, જો નિરાકરણ નહીં આવે શું આગળ પગલાં રહે?
ચોક્કસ આઠ વર્ષથી સરકાર પાસે રજૂઆત કરતા આવ્યા છીએ અને હવે એવું લાગે છે કે જો નિવારણ ન આવ્યું તો આ હોસ્પિટલની તાળાબંધી પણ કરશું અમે.